જમ્યા પછી તરત જ પાણી પીતા હોય તો ચેતી જાઓ. પાણી આપણા આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે, તેથી જ health એક્સપર્ટ દ્વારા દરરોજ ત્રણથી ચાર લીટર પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. ડોક્ટર મુજબ જમતા સમયે પાણી પીવાથી બચવું જોઈએ. ભોજન કરવાની સાથે કે તેના તરત પછી પાણી પીવાથી એસિડિટી, બ્લોટિંગ જેવી સમસ્યા થઈ શકે છે. જે લોકો જમ્યા પછી તરત જ પાણી પીવે છે તેમને સ્વાસ્થ્યની અનેક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જમ્યા પછી કેટલી વાર પછી પાણી પીવું જોઈએ? તો health એક્સપર્ટોનું માનવું છે કે ખોરાકને પચવા માટે લગભગ બે કલાકનો સમય લાગે છે. આ દરમિયાન વચ્ચે પાણી પીવાથી અસર આપણા ડાયજેસ્ટ સિસ્ટમ પર પડે છે. જમવાના લગભગ પિસ્તાલીસથી સાઠ મિનિટ પછી પાણી પીવું જોઈએ. આ વાતનું પણ ધ્યાન રાખો કે જમવાના અડધા કલાક પહેલાં પાણી પી લેવું જોઈએ. યોગ્ય સમયે પાણી પીવાના ફાયદા. ભોજન કર્યાના એક કલાક પછી પાણી પીવાથી વજન નિયંત્રણમાં રહે છે. યોગ્ય સમયે પાણી પીવાથી પાચન યોગ્ય રીતે થાય છે અને પાચન તંત્ર મજબૂત રહે છે. પેટમાં ગેસ અને એસિડિટીની સમસ્યા નથી થતી. શરીર ખોરાકમાં રહેલા પોષક તત્વોને સારી રીતે શોષી લેશે. યોગ્ય સમયે પાણી પીવાથી પણ સારી ઊંઘ આવે છે. ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવાના ગેરફાયદા. સ્થૂળતાની સમસ્યા, પાચનની સમસ્યા, બ્લડ શુગર લેવલ વધવાની સમસ્યા અને પેટમાં ગેસની સમસ્યા. જમ્યા બાદ તરત પાણી પીવાથી પાચન ક્રિયા કમજોર થઈ જતી હોય છે. પાણીની તાસીર ઠંડી. આ કારણે જમ્યા બાદ તરત પાણી પીવાથી ઇન્સ્યુલિનનું લેવલ વધી શકે છે. પાણી ભોજનમાં રહેલા ગ્લુકોઝનું પ્રમાણ બદલી દેશે. આ કારણે વજન વધવાની સમસ્યા થતી હોય છે. ભોજન બાદ લેવામાં આવતું પાણી એન્ઝાઇમ અને એસિડના કારણે ખોરાકમાં થવાવાળી ક્રિયામાં અવરોધ પેદા કરે છે. આ કારણે જમ્યા બાદ આ કારણે જમ્યા બાદ પાણી ન પીવાની સલાહ આપવામાં આવે છે. શરીરને ખોરાકના ન્યુટ્રિશન શોષવા માટે અડધો કલાકની જરૂર પડે છે. જમ્યા બાદ પાણી પીવાથી ગેસ્ટ્રિક એલર્જી ઓછી થાય છે. તેના કારણે પાચન યોગ્ય રીતે થતું નથી અને આ કારણે પેટમાં ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ ઘર કરી જતી હોય છે. ડૉક્ટર્સના જણાવ્યા મુજબ જમ્યા બાદ ખોરાકના પોષક તત્વોને પચવા માટે સમય આપવો જરૂરી છે. જો તાત્કાલિક પાણી પીવામાં આવે તો શરીરને આ સમય મળતો નથી. તેથી જો મિત્રો તમે પણ જમ્યા પછી તરત જ પાણી પીવાની ટેવ હોય તો આજથી જ છોડી દેજો.